Gandhinagarમાં આજે રાજ્ય સરકારની કેબિનેટ બેઠક યોજાવાની છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આ બેઠકની અધ્યક્ષતા કરશે અને મહત્વપૂર્ણ નીતિગત મુદ્દાઓ પર ચર્ચા થશે. મંત્રીમંડળની બેઠકમાં કયા કયા મુદ્દે ચર્ચા થશે, આવો જાણીએ. નમસ્કાર, હું છું રિયાઝ, swarajમાં આપ સૌનું સ્વાગત છે. Gandhinagarમાં આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં રાજ્ય સરકારની કેબિનેટ બેઠક યોજાવાની છે. આ બેઠકમાં રાજ્યના વિવિધ મહત્વપૂર્ણ મુદ્દાઓ ઉપર ચર્ચા કરવાની યોજના છે, જેમાં રાજ્યની વર્તમાન સ્થિતિ અને હાલમાં ચાલી રહેલી વરસાદી આફત પર વિશેષ ધ્યાન આપવામાં આવશે. મંત્રીઓ અને અધિકારીઓ રાજ્યની સુરક્ષા, ખેડૂતોની સ્થિતિ અને પાણીની પૂરતા પ્રમાણમાં વ્યવસ્થા અંગે વિગતવાર સમીક્ષા કરશે. કેબિનેટ બેઠકમાં મગફળી સહિતના અન્ય મુખ્ય પાકો માટે ટેકાના ભાવે ખરીદી માટે રજિસ્ટ્રેશન પ્રક્રિયા અને તેની અસરકારક અમલવારી અંગે ચર્ચા કરવામાં આવશે. આ મુદ્દે ખેડૂતોના હિતને ધ્યાનમાં રાખીને વિચારવામાં આવી રહ્યો છે તેવું જાણવા મળે છે, જેથી કરીને પાકની યોગ્ય કિંમત અને માર્કેટિંગ સુવિધા ઉપલબ્ધ થાય. ખાસ કરીને પશ્ચિમ ગુજરાતમાં મગફળીના ઉત્પાદક ખેડૂતો માટે આ નિર્ણય મહત્વપૂર્ણ બનશે, જેની ઉપર રાજ્યના તમામ ખેડૂતોની નજર છે. આજે મળનારી ગુજરાત સરકારની બેઠકમાં વિધાનસભાના ચોમાસુ સત્ર સંદર્ભે મંત્રીમંડળમાં વ્યાપક ચર્ચા થશે. વિધાનસભામાં રજૂ થનારા બિલો, નીતિગત સુધારા અને વિવિધ કાયદાકીય પ્રસ્તાવો પર વિચાર વિમર્શ કરવામાં આવશે. સરકારના કાર્યક્રમો અને યોજનાઓની પ્રગતિ વિશે પણ કેબિનેટ બેઠકમાં ચર્ચા થશે. સાથે સાથે પીએમ નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણી માટે આયોજિત કાર્યક્રમોની તૈયારી અંગે ચર્ચા કરવામાં આવશે. કાર્યક્રમોનું આયોજન સારી રીતે થાય અને રાજ્યભરના લોકો માટે આ મહત્વપૂર્ણ પ્રસંગ બને તે માટે પણ કેબિનેટ મિટિંગમાં ચર્ચા કરવામાં આવશે. ઉપરાંત કેબિનેટ બેઠકમાં આગામી નીતિગત, આયોજક અને વિકાસ સંબંધિત મુદ્દાઓ પર પણ વિચારણા કરવામાં આવશે. રાજ્યની વિકાસ યાત્રા, પ્રાદેશિક યોજના, વરસાદી અસર, ખેતી અને નાગરિક સુવિધાઓ, આ તમામ મુદ્દાઓની વ્યવસ્થા, અમલવારી અને સંકલન પર મંત્રીમંડળ ફોકસ કરશે. અત્રે ઉલ્લેખનીય છે કે રાજ્ય સરકારની કેબિનેટ બેઠકમાં છેલ્લા ઘણા સમયથી દાહોદનું પ્રતિનિધિત્વ કરતા મંત્રી બચુભાઈ ખાબડ હાજર રહેતા નથી. એમ કહો કે છેલ્લા ઘણા સમયથી બચુભાઈ ગાંધીનગરમાં ડોકાતા નથી. પોતાના વિભાગની કામગીરીમાં પણ તેઓ ગેરહાજર જોવા મળે છે. આજે મળનારી મંત્રીમંડળની બેઠકમાં પણ તેઓ હાજર નહીં રહે તેવી પ્રબળ શક્યતા છે. જો કે મંત્રીમંડળની બેઠકમાં શું ચર્ચા થશે તેના પર સૌની નજર છે. સમાચારોમાં અત્યારે બસ આટલું જ. આવી જ અપડેટ્સ માટે જોતા રહો swaraj. ધન્યવાદ.